આજનું રાશિફળ 5 જાન્યુઆરી 2025, રવિવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપના એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આભાર. મેષ રાશિફળ. તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી હશે, જે તમને તાણગ્રસ્ત રાખી શકે છે. પણ એમાં ઝાઝી ચિંતા કરવા જેવું નથી, કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે. ધન સંબંધી કોઈ બાબત આજે ઉકેલી શકાય છે અને તમને ધન લાભ પણ થઈ શકે છે. કોઈક ઐતિહાસિક સ્મારકે જવાની નાનકડી પિકનિકનું આયોજન કરો. આ બાબત બાળકો તથા પરિવારના અન્ય સભ્યોને રોજબરોજના જીવનના એકધારાપણામાંથી અત્યંત આવશ્યક એવી રાહત અપાવશે. તમે આજે પ્રેમનું પ્રદૂષણ ફેલાવશો. આજે તમે તમારા જીવનસાથીને આશ્ચર્યચકિત કરી શકો છો. તમારા બધા કામ સિવાય તમે આજે તેમની સાથે સમય પસાર કરી શકો છો. તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે. જો કોઈ સાથીદારની અચાનક તબિયત ખરાબ થાય છે, તો આજે તમે તેને પૂરો ટેકો આપી શકો છો. ઉપાય: એક સફેદ વસ્ત્રમાં કાળા અને સફેદ તલને બરાબર માત્રામાં લપેટો અને ઉત્કૃષ્ટ સ્વાસ્થ્ય માટે હંમેશા આ પોટલી પોતાની પાસે રાખો. વૃષભ રાશિફળ. આજે ધાર્મિક તથા આધ્યાત્મિક બાબતોમાં રસ લેવા માટે પણ સારો દિવસ છે. આજે તમે પૈસા બચાવવા માટે પોતાના પરિવારમાંથી સલાહ લઈ શકો છો અને તેને પોતાના જીવનમાં સ્થાન પણ આપી શકો છો. ગ્રુપને લગતી પ્રવૃત્તિઓ સાથે સંકળાવાથી તમે નવા મિત્રો બનાવશો. તમારું ધૂંધળું જીવન તમારા જીવનસાથીને ટેન્શન આપશે. આ રાશિના લોકોએ આજે મફત સમયમાં આધ્યાત્મિક પુસ્તકોનો અભ્યાસ કરવો જોઈએ. આમ કરવાથી તમારી ઘણી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. તમારા જીવનસાથી દ્વારા આપવામાં આવેલી તાણને કારણે તમારી તબિયત પર અવળી અસર પડશે. જીવન ફક્ત ત્યારે જ બની શકે જ્યારે તમે સાચા વિચારો અને સાચા લોકોની સાથે હો. ઉપાય: સંત પુરુષોની મદદ અને સેવા કરવાથી તમારા પ્રેમ જીવનમાં લાભ થશે. મિથુન રાશિફળ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. આજે તમારે તમારા દૈનિક સમયપત્રકમાંથી બ્રેક લઈ તમારા મિત્રો સાથે બહાર જવું જોઈએ. તમારા પ્રેમને કોઈ મહામૂલી જણસની જેમ તાજો રાખો. આજે તમે પરિવારના સભ્યો સાથે જીવનના ઘણા મહત્વના મુદ્દાઓ પર બેસીને વાત કરી શકો છો. તમારા શબ્દો પરિવારને પરેશાન કરી શકે છે, પરંતુ આ બાબતો નિશ્ચિતપણે હલ થશે.
સ્ત્રીઓ ગુરુ ગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવો દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: જન્મદિવસ અથવા વિશિષ્ટ પ્રસંગો પર પરિવારમાં આનંદ, શાંતિ અને ખુશી માટે જરૂરિયાતમંદોને સફેદ વસ્તુઓનું દાન કરો. કર્ક રાશિફળ. આઉટડોર રમતો તમને આકર્ષશે, ધ્યાન તથા યોગ લાભ લાવશે. જે લોકોએ જમીન ખરીદી હતી અને હવે તેને વેચવા માંગે છે તે લોકોને કોઈ સારો ખરીદદાર આજે મળી શકે છે અને તેનાથી તેમને સારો ધન લાભ થશે. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. તમે ક્યારેય ચોકલેટ સાથે આદુ અને ગુલાબની સુગંધ માણી છે? તમારું જીવન આઈ જે તમને આવો જ સ્વાદ આપશે. તમે જો કોઈ પરિસ્થિતિથી દૂર ભાગશો તો એ શક્ય હોય એટલી ખરાબ રીતે તમારો પીછો કરશે. પરિણીત દંપતી હંમેશા સાથે રહે છે, પણ એ દર વખતે રોમેન્ટિક હોતું નથી. આથી આજનો દિવસ ખૂબ જ રોમેન્ટિક બની રહેવાનો છે. આજનો દિવસ કંટાળાજનક બની શકે છે, તેથી કેટલાક રચનાત્મક કાર્ય કરીને તમે દિવસને રસપ્રદ બનાવી શકો છો. ઉપાય: પોતાના ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવા માટે દેવી સરસ્વતીની પૂજા કરો. સિંહ રાશિફળ. એવો દિવસ જ્યારે તમે આરામ કરી શકશો. તમારા શરીરને તેલથી માલિશ કરો અને તમારા સ્નાયુઓને આરામ આપો. આજે કોઈ લેણદાર તમારા ઘરે આવી શકે છે અને તે તમારાથી પૈસા ઉધાર માંગી શકે છે. તેને પૈસા આપી તમે આર્થિક તંગીમાં આવી શકો છો. તમને સલાહ આપવામાં આવે છે કે ઉધાર લેવાથી બચો. અન્યોને અપમાનિત ન કરવાનો પ્રયાસ કરજો તથા પરિવારની જરૂરિયાતોને અનુરૂપ થજો. તમારા પ્રિયપાત્ર જીવનસાથી તરફથી આવનારો ફોન કોલ તમારો દિવસ બનાવશે. આજે સામાજિક મિલન, મુલાકાતો તથા તમને સૌથી વધુ કરવી ગમે તેવી બાબતો કરવા માટે તમારી પાસે ફાજલ સમય હશે. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી. આજે નિરીક્ષણ કરી તેનો જાતઅનુભવ કરો. જો તમે પરિણીત છો તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ માટે સફેદ ખરગોશ ખોરાક ખવડાવો. કન્યા રાશિફળ. આજે તમારે હળવાશ અનુભવવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. તમારા જીવનસાથી તરફ બેદરકારી તમારા સંબંધ પર અસર કરી શકે છે. તમારો મૂલ્યવાન સમય ફરીથી જીવો તથા તમારી મીઠી યાદોને યાદ કરી ખુશખુશાલ સોનેરી દિવસો પાછા મેળવો.
તમારા પ્રેમી કે પ્રેમિકા પ્રત્યે બદલાની ભાવના તમને કાંઈ જ પરિણામ નહીં આપે. એના કરતાં તમારે મગજ શાંત રાખી તમારી લાગણીઓ તમારા પ્રેમી કે પ્રેમિકાને જણાવવી જોઈએ. ઘરના કામકાજ પૂર્ણ કર્યા પછી આ રાશિની ગૃહિણીઓ આજે મફત સમયમાં ટીવી અથવા મોબાઈલ પર મૂવી જોઈ શકે છે. તમારા જીવનસાથીનું વૃક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે. તમારા મનમાં આજે કોઈ વિશેષ વિશે નિરાશા રહેશે. ઉપાય: વહેલી સવારે પરિવારના વડીલોના ચરણ સ્પર્શ કરી એમના આશીર્વાદ લો અને પરિવારમાં સુમેળ જાળવી રાખો. તુલા રાશિફળ. આજે તમે જે કંઈ કરશો તેમાં ઉર્જાથી સભર હશો. તમે દરેક કામ સામાન્યપણે લાગતા સમય કરતાં અડધા સમયમાં પાર પાડી શકશો. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવું પડશે. તમારી સમસ્યાઓ ગંભીર હશે, પણ તમે જે પીડામાંથી પસાર થઈ રહ્યા છો તેની નોંધ તમારી આસપાસના લોકો નહીં લે. કદાચ તેમને લાગે છે કે આમાં તેમને માથું ન મારવું જોઈએ. પ્રેમ એ ઇન્દ્રિયોની મર્યાદા બહારની બાબત છે, પણ આજે તમારી ઇન્દ્રિયો પ્રેમના અતિઆનંદની અનુભૂતિ કરશે. તમને જો કોઈ દલીલબાજીમાં ખેંચવામાં આવે તો કોઈ કઠોર ટીકા કે ટિપ્પણી તમે ન કરો એની સાવચેતી રાખજો. તમારા લગ્નજીવનમાં અનેક ચડાવ ઉતાર બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો. પૈસાની શોધમાં વ્યક્તિ આરોગ્ય ગુમાવે છે, પછી સ્વાસ્થ્ય માટે પૈસા, આરોગ્ય અમૂલ્ય વારસો છે. તેથી આળસનો ત્યાગ કરીને તમારી શારીરિક પ્રવૃત્તિ વધારવી ફાયદાકારક રહેશે. ઉપાય: પરિવાર માંગ નિરુપદ્રવિતા અને સંતુલન સાચવવા માટે પશ્ચિમોત્તર દિશા માંગ 0 વાટનો બલ્બ લગાવો. વૃશ્ચિક રાશિફળ. ઓફિસમાંથી વહેલા નીકળવાનો પ્રયાસ કરજો અને તમને ખરેખર આનંદ આપતી પ્રવૃત્તિઓ કરો. તમારા ઘરને લગતું રોકાણ ફાયદાકારક પુરવાર થશે. પરિવારનું તમામ દેણું તમે ચૂકવી શકશો. તમારા દિલ પર રોમાન્સનું રાજ હશે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી. આજે નિરીક્ષણ કરી તેનો જાતઅનુભવ કરો. જો તમે તેમનો સમર્થન કરો તો તમારા બાળકો શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરી શકે છે. ઉપાય: સ્વાદિષ્ટ સફેદ મીઠાઈ ગરીબ છોકરીઓ માંગ વહેંચો. આ તમને માનસિક સંતુષ્ટિ આપશે. ધન રાશિફળ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. કેટલાક બાકી રહેલા મુદ્દા વધુ ઘેરા બનશે તથા ખર્ચનો મુદ્દો તમારા મગજમાં ઘુમરાયા કરશે. ઘરે તમને તમારા સંતાનો એવી પરિસ્થિતિ રજૂ કરશે જેમાં રાઈનો પહાડ કરાયો હોય. કોઈ પણ પગલું લેવા પૂર્વે વાસ્તવિકતાની ચકાસણી કરો.
આજે તમારા પ્રિયપાત્રને કોઈ પ્રેમભરી વાત ન કરતા. તમે આજે કોઈ મિત્ર સાથે સમય પસાર કરી શકો છો, પરંતુ આ સમય દરમિયાન તમારે દારૂનું સેવન કરવાનું ટાળવું જોઈએ, નહીં તો તે સમયનો વ્યય થઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે કોઈ બહારની વ્યક્તિ મતભેદ સર્જવાનો પ્રયાસ કરશે, પણ તમે બંને આ પ્રયાસને સંભાળી લેશો. ટીવી પર મૂવી જોવી અને તમારી નજીકના લોકો સાથે ગપસપ કરવી, આનાથી વધુ સારું શું હોઈ શકે? જો તમે થોડો પ્રયત્ન કરો છો તો તમારો દિવસ આ રીતે પસાર થશે. ઉપાય: મોટા નાણાકીય લાભો માટે રોજ તલના તેલનો દીવો કરો. મકર રાશિફળ. જીવનને માણવા માટે તમારી ઉમેદો ચકાસો. યોગની મદદ લો જે તમને માનસિક, શારીરિક તથા આધ્યાત્મિક સ્વસ્થતાની જીવનકળા શીખવે છે, જેથી તમે તમારી પ્રકૃતિ સુધારી શકો. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. પારિવારિક જવાબદારીઓ પર તાકીદે ધ્યાન આપવાની જરૂર છે. તમારા તરફથી બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે. તમારા પ્રિયપાત્રને કશું કઠોર ન કહેવાનો પ્રયાસ કરજો, અન્યથા તમારે પછીથી પસ્તાવવું પડશે. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે. આજે પિતા અથવા મોટા ભાઈ તમને કોઈ ભૂલ માટે ઠપકો આપી શકે છે. તેના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરો. ઉપાય: આર્થિક વૃદ્ધિ માટે વહેલી સવારે ઓમ હમ હનુમતે નમઃ, ઓમ હમ હનુમતે નમઃ નો 11 વખત જાપ કરો. કુંભ રાશિફળ. તમારા નિરાશાવાદી અભિગમને કારણે તમે પ્રગતિ કરી શકતા નથી. સમય પાકી ગયો છો કે તમે એ બાબતને સમજી લો કે ચિંતાએ તમારી વિચારશક્તિને મંદ પાડી દીધી છે. ઉજળી બાજુ તરફ જુઓ અને તમે ચોક્કસ જ તમારી વિવેકશક્તિમાં પરિવર્તન લાવી શકશો. ભૂતકાળના રોકાણમાંથી આવકમાં વધારો જોવાય છે. જૂના મિત્રો સહકાર આપશે અને મદદરૂપ સાબિત થશે. અંગત માર્ગદર્શન તમારા સંબંધોને સુધારશે. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. તમારા પરિણીત જીવનના શ્રેષ્ઠ દિવસની અનુભૂતિ તમે આજે કરશો. મુશ્કેલીના દિવસો હવે પૂરા થયા છે. હવે તમારે તમારા જીવનને નવી દિશા આપવા વિશે વિચારવું જોઈએ. ઉપાય: સિક્કાઓને માટીની પીગી બેંકમાં સાચવીને વધેલા આરોગ્યના લાભ લેવા માટે આ સાચવેલા પૈસાથી બાળકો અને યાત્રાળુઓની મદદ કરો. મીન રાશિફળ. વ્યાયામ દ્વારા તમે તમારા વજનને અંકુશ હેઠળ રાખી શકશો. આજના દિવસે ધનહાનિ થવાની સંભાવના છે, તેથી લેનદેનની સમયે જેટલી સાવચેતી રાખશો તેટલું તમારા માટે સારું રહેશે. લાંબા સમયથી જેના સંપર્કમાં ન હો એવા લોકો તથા સંબંધોને ફરી તાજા કરવા માટે સારો દિવસ.
આજે તમે પ્રેમાળ મૂડમાં હશો, આથી તમારા અને તમારા પ્રિયપાત્ર માટે ખાસ યોજના ચોક્કસ બનાવજો. આ રાશિના જાતકો આજે લોકોને મળવા કરતા એકાંતમાં રહેવું વધારે પસંદ કરશે. આજે તમે ખાલી સમયમાં ઘરમાં સાફ સફાઈ કરી શકો છો. આજનો દિવસ તમારા લગ્નજીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. તમારા જીવનસાથી માટે એક સંપૂર્ણ વાનગી બનાવવી એ તમારા નીરસ સંબંધમાં હૂંફ ઉમેરી શકે છે. ઉપાય: નાની કન્યાઓને લાલ ચૂડી અને વસ્ત્રો દાન કરવાથી ઘણા બધા આર્થિક ફાયદાઓ થાય છે.